કયા કયા 10 પ્રકારના પાપ? કયા કયા 10 પ્રકારના પાપ? આજે કયા પાપ કથા સાંભળનાર વ્યક્તિ ટીવીના માધ્યમથી, લક્ષ ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી તમે ઘરે પણ સાંભળતા હો તો પણ આજે ગંગાજી એના છાંટા માથા પર નાખજો, અથવા સ્નાન કરો તો ડોલમાં આજે પાણી નાખજો, ગંગાજળ. આજે ગંગાજીનું સ્નાન, શિવનું સ્મરણ, શિવની પૂજા, આજે સાંજે શિવ દર્શન અવશ્ય કરવાના. અહીંયા બેઠા છો એને તો થઈ જ ગયા દર્શન, તમારા લોકોની વાત નથી. જે લોકો ઘરે બેઠા છે દર્શન કરી રહ્યા છે, પાવન થયા છે. ગંગા દશેરા આજે 10 પ્રકારના પાપ. પહેલું પાપ, કોઈના ઘરની વસ્તુ આપણે લઈ લીધી હોય એનો દોષ લાગે. કોઈને પૂછ્યા વગર કોઈ પણ ના ઘરની વસ્તુનો આપણે ઉપયોગ કરી લીધો હોય, પાડોશીની સાવણી પડી હોય અને આપણે લઈને વાળી નાખી, ઓલી ખબર ન પડે એમ, અને પછી હાવણી પાછી આપણે લેવાની વૃત્તિ નથી, પણ એની વસ્તુ આપણે વાપરી ના, એને પૂછ્યા વગર ન વપરાય. એને પૂછવું પડે કે ભાઈ તારી સાવણી લઉં. પણ આપણને એવી ટેવ હોતી, આપણે ક્યાં ઘરે લઈ જવું છે, આપણને એવી ટેવ છે, આદત છે બધાને કે કોકની પડેલી વસ્તુ આપણે લઈ લઈએ, વાપરી લઈએ. નાવા ગયા હોઈએ, બાથરૂમમાં કોઈનો હાબુ પડ્યો હોય, ન વપરાય, હો, ચામડીના રોગ થઈ જાય. પણ છતાં ઘણા માણસો એવા હોય કે કોકનો હાબુ હોય એટલે ડબલ ઘસે. એનું પાપ આજે શમન થવાનું છે, આજે શમન થવાનું છે. આખા જીવનમાં આપણે કોઈની વસ્તુ પૂછ્યા વગરનો ઉપયોગ કરી લીધો હોય અને કોઈનું આપણા પર જે પાપ ચડી ગયું છે એનું નિવારણ આજના આ ગંગાજી અહીંથી આવશે, તમારા પાસે છંટકાવ નાખશે અને તમે શિવ સ્મરણ કરજો. એ વખતે આ પહેલું પાપ સમાપ્ત થઈ જશે. બીજા પાપનું નિવારણ થશે. કોઈ ગુરુજન હોય, કોઈ ગુરુજી, કોઈ ગુરુજન, કોઈ બ્રાહ્મણ, કોઈ સાધુ, કોઈ સંત, કોઈ સતીનારી, કોઈ બ્રાહ્મણને એના વિષયમાં ખોટો વિચાર કર્યો હોય, ખોટું બોલ્યા હોઈએ, એને જેમ તેમ બોલ્યા હોઈએ, એને ગાળ દીધી હોય, અપશબ્દ કીધા હોય, કોઈ ગુરુજન, કોઈ બ્રાહ્મણ, કોઈ ધર્મનું કામ કરતા હોય, એની ટીકા કરી હોય, એની ગાળો દીધી હોય, જેમ તેમ બોલ્યા હોય, એનું પાપ ભયંકર લાગે.
એ પાપનું નિવારણ બીજા પ્રકારનું પાપ. આજે ગંગા દશેરા, આજે જ આ પાપ ધોવાય. આ પાપ એવા છે કે આજે ગંગા દશેરાના દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી આ 10 પાપનું નિવારણ થાય. ત્રીજું પાપ, કોઈ સ્ત્રી, કોઈ નારી, કોઈ બેન, કોઈ દીકરી ને અપશબ્દ બોલ્યા હોઈએ એનો દોષ. કોઈ દીકરી, કોઈ બેન, કોઈ નણંદબા, કોઈ સ્ત્રીને, કોઈ સ્ત્રીનો અપરાધ તમારાથી થઈ ગયો હોય તો આજે ગંગા દશેરા છે, આજે ગંગાજીના સ્નાન કરી અને સ્ત્રી દોષમાંથી તમને મુક્તિ મળે છે. ચોથું, રજોદર્શન વખતે કોઈ સ્ત્રીએ રસોઈ બનાવી હોય અને એ રસોઈ આપણે જમ્યા હોઈએ તો એ દોષ લાગે. બહેનો 3 દિવસના સમયગાળામાં કોઈના અડે આડભડછેટ થયું હોય અને એવી કોઈ રસોઈ તો આપણાથી જમાઈ ગઈ હોય ક્યારે કોઈ પણ જગ્યાએ, તો આજના દિવસે ગંગા દશેરાના દિવસે ShivKatha સાંભળી રહ્યા છો તમે અને સૌ આજે ગંગા સ્નાન કરીશું આપણે. હર હર ગંગે. ચોથું, રજો દર્શન સ્ત્રી હોય અને એ દરમિયાન રસોઈને અડી ગયા હોય અને એ રસોઈ આપણાથી જમાઈ ગઈ હોય તો એના દોષમાંથી નિવારણ. પાંચમું, સૂતક અને શ્રાવક. સૂતક એટલે કે મરણ અને શ્રાવક એટલે કે જન્મ. જન્મ અને મરણનું જે સૂતક લાગે એ સૂતકની રસોઈ જો આપણે જમ્યા હોઈએ, કોઈનું મરણનું ભોજન આપણાથી જમાઈ ગયું હોય અથવા કોઈને ત્યાં બાળકનો જન્મ થયો હોય અને હજી સૂતક હોય એના ઘરમાં અને એનું પાણી પણ પીવાઈ ગયું હોય તો આજના દિવસે એનું પ્રાયશ્ચિત કરી લેજો વાલા. બોલો હર હર. આજે સૂતક અને શ્રાવકનું જે પાપ છે એ નિવારણ કરવાનો આજનો ગંગા દશેરાનો સમય બહુ મહત્વનો છે. છઠ્ઠું પાપ, ધ્યાન સે સુનના. કોઈ મંદિરની જગ્યા હોય એ પચાવી લીધી હોય, કોઈ મંદિરની જગ્યા હોય એ તમે હડપ કરી લીધી હોય, કોઈ ધર્માદાનું ધન હોય, પૈસા હોય એ તમે ખાઈ ગયા હો, ભૂલથી પણ ખવાઈ ગયા, આપણી ઈચ્છા ન હોય પણ ધર્માદાના પૈસા હોય, આપણને ખબર પણ ન હોય કે આ ધર્માદાના પૈસા છે, કદાચ આપણને યાદ પણ ન હોય, આપણા કુળ કુટુંબમાં કોઈ આવું કર્યું હોય. ધર્માદાનો પૈસો ન ખવાય. અને એ પૈસા જો આપણે ખવાઈ ગયા હોય, આપણા ઘરમાં આવી ગયા હોય અને આપણા અન્નમાં આવી ગયા હોય તો મહાપાપ લાગે. કોઈ ધર્માદાનું, મંદિરનું, મારા ભાઈ બહેનો, ભૂલથી પણ ધર્મનો પૈસો આપણે હડપ કરી લીધો હોય, પ્રસાદી તરીકે કઈ વસ્તુ ખાધી હોય એ વસ્તુ અલગ છે, પ્રસાદી હોય એ આપણે જમીએ વાત અલગ છે, ખાઈએ વાત અલગ છે, પણ પછી ટિફિન ભરીને લેતા ગયા હોય એની આ વાત છે. હા, ઘણા તો ખાતાય જાય ને પાછા, સમજી ગયા હવે મારી વાત? જે હડપ કરવાની વૃત્તિ છે, વધારે વધારે ધર્માદાનું છે તો લઈ લેવું, લઈ લો, લઈ લો, ખાતાય જાય ને લેતાય જાય. બોલો હર હર. લોકોને એની ખબર જ નથી સાહેબ કે ધર્માદાનું અન્ન, અન્ન હું પ્રસાદ અહીંથી જે વહેંચવામાં આવે છે ને, એનું માતમ શું છે? પ્રસાદ જ્યારે પણ તમારા હાથમાં આવે છે ને, તમારા હાથમાં જ્યારે પ્રસાદ આવે છે ને, ત્યારે સમજજો કે તમારું સૌભાગ્ય છે કે તમારા હાથમાં શિવનો પ્રસાદ આવ્યો છે. ભગવાનનો પ્રસાદ, તમારા મંદિરનો પ્રસાદ તમારા હાથમાં આવે ને, બહુ મોટાઈ બતાવવાની કોશિશ ના કરતા, બહુ ઉદારતા બતાવવાની કોશિશ ન કરતા. શાસ્ત્ર કહે છે પ્રસાદ જ્યારે પણ તમારા હાથમાં આવે એ તમારું સૌભાગ્ય છે. એક બે દાણા આવે, પાંચ દાણા આવે, ખોબો ભરીને આવે, તમારા હાથમાં સમાય એટલો જ્યારે પણ ત્યારે કોઈ પણ પ્રસાદ આવે ના, તો તરત જ પોતે આરોગી લેવો જોઈએ, પોતે આરોગી લેવો જોઈએ. પ્રસાદ જ્યારે પણ પોતાના હાથમાં સમાય એટલો જ્યારે પણ આવે, થોડોક આવે, જાજુ આવે, અને કોઈ વહેંચતું વહેંચતું આપણી પાસે આવી અથવા કોઈ આપતા આપતા આવી જાય, અને એ પ્રસાદ જેટલો આવે એટલો બધા પ્રસાદ, અને એમ કીધું છે એ પ્રસાદને બહુ સાચવી પણ રાખવો નહીં. ઘણા શું કરે, વધારે છે ને પ્રસાદ સાચવીને ઘરે તો ન લઈ જાય, પણ પાછા રસ્તામાં બધાને ડાપણ કરીને વહેંચતા વહેંચતા જાય. આટલો હોય ને તો, અને પછી છેલ્લે ઘરે વધે ને એ પછી પોતે ખાય. તમને ખબર છે, તમે તમારું ભાગ્ય, તમે તમારું સૌભાગ્ય બીજાને આપી દીધું. તમે તમારું સૌભાગ્ય, તમને ભગવાનની કૃપા આપવામાં આવી હતી, ભગવાનનો પ્રસાદ એટલે ભગવાનની કૃપા તમારા ઉપર ઉતરી હતી, પણ તમે ભગવાનની કૃપા તમે ખાઈ શક્યા નહીં, તમે બીજાને વેચી દીધી વાલા.
પ્રસાદનો નિયમ છે, પ્રસાદ જ્યારે આવે ત્યારે અહંકારમાં આવી જાય, હું બહુ ઉદાર છું, મને બહુ ખબર પડે, પ્રસાદ બધાને હું પહોંચાડું, એવી વૃત્તિ ન રાખવી જોઈએ. પ્રસાદ તમારા હાથમાં જે પ્રસાદ આવ્યો છે તમારો છે, તમારી કૃપા છે, શિવની કૃપા છે, શિવના આશીર્વાદ છે તમારા ઉપર, મા બુટ ભવાનીની કૃપા છે, તમારા ઉપર આશીર્વાદ છે. એ પ્રસાદ ક્યારેય કોઈને વહેંચો નહીં. વહેંચવો હોય તો ઘરેથી બીજો લઈને આવો. જો તમને પ્રસાદ વહેંચવાનું બહુ મન છે, તમે ઉદાર છો, તો 2 કિલો પેંડા લઈ આવો, કાલે મૂકો અહીંયા. પ્રસાદ વહેંચવાનું મન હોય તો 2 કિલો પેંડા આરતી લઈ અને કાલે ભગવાન ઠાકોરજીનો પ્રસાદ પછી બધાને વહેંચો. પણ વહેંચાઈ ગયેલો પ્રસાદ, એકવાર વહેંચાઈ ગયેલો પ્રસાદ જ્યારે તમે બીજી વાર વહેંચો છો ત્યારે દૈવી શક્તિ નારાજ થઈ જાય છે. ઘણા કે હું આખી જિંદગી મંદિરે ગઈ પણ મને સુખ ના આવ્યું, મને ક્યારેય સુખ મેં જોયું નહીં, ક્યાંથી આવે? તું રોજ મંદિરેથી પ્રસાદ લેતી આવતી હતી ને આખા ગામને વહેંચતી હતી, તારા ઘરમાં કદી સુખ ના આવે, તારું ભાગ્ય તે વહેંચી દીધું બીજાને. હર હર શિવ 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 શમ. સાચું કહેજો, આમાંથી કેટલા જણા આવું કરતા હતા? લગભગ બધા, લગભગ બધા, મને ખબર છે. પ્રસાદ જ્યારે પણ હાથમાં આ વ્યાસપીઠ ઉપરથી અને ટીવીના માધ્યમથી સાંભળેલા તમામ લોકોને કહી દઉં, એકવાર વહેંચાઈ ગયેલો પ્રસાદ ફરીવાર વહેંચવો જોઈએ નહીં. અને તમારે જો વહેંચવો છો, તમે બહુ દાતાર છો, તમે બહુ મોટા છો, તમે બહુ સજ્જન છો, તો તમારે 5 કિલો 10 કિલો સાંકરિયા સિંગ સાંકરિયા લાવી મંદિરે મૂકો ભગવાનને, એટલે પછી લઈ જઈને વહેંચો તમે તમારી જાતે. પણ એકવાર વહેંચાઈ ગયેલો પ્રસાદ વારંવાર વહેંચવો એ ઠીક નહીં. એકની એક ગાય 2 વખત દાનમાં આપેલી કોણે? યાદ કરો ભાગવતજીનો પ્રસંગ. સાહેબ, એક એક પ્રસંગો યાદ કરો. જેણે જેણે એક વખત દાનમાં મળેલી વસ્તુ ફરીવાર જેણે દાનમાં આપી, એને કેવા કેવા અવતાર લેવા પડ્યા. કાચિંડાનો અવતાર લેવો પડ્યો, નૃગરાજા. રંગ બદલાય નહીં. આજથી ધ્યાન રાખજો, હાથમાં પ્રસાદ આવે એટલે શું કરવાનું? હાંચવીને મૂકી રાખવાનું, જેટલું બને એટલું ફટાફટ ફટાફટ ફટાફટ, ભલે દાંત ન હોય પણ હા, એ તમારું છે, તમારા કુટુંબનું છે, તમારા દીકરાનો હક છે એની અંદર, તમારો પોતાનો હક છે એની અંદર, અન્ય કોઈનો હક નથી. અને તમારું સૌભાગ્ય છે કે તમારા હાથમાં પ્રસાદ આવ્યો છે. હર હર, તમે ભાગ્યશાળી છો, તમારા ભાગ્યને વેચો નહીં દુનિયાની અંદર.
કોઈનું પચાવી લીધું હોય, કોઈનું લઈ લીધું હોય, કોઈનું લૂંટી. આજના ગંગા દશેરાના દિવસે શંભુ ચરણે પડી પ્રભુને પ્રાયશ્ચિત કરી લેજો. આજે માફી માંગી લેજો, પાપમાંથી મુક્તિ. છઠ્ઠું પાપ. હવે સાતમું પાપ. સાતમું પાપ આજ ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાન કરવાથી, ShivKatha સાંભળવાથી સાતમા પાપનું નિવારણ. તમારા પગ નીચે કોઈ જીવજંતુ મરી ગયા હોય, હા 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 હા, વાહ શિવ પુરાણ, વાહ ભોળા ભોળાનાથ. હાલતા ચાલતા આપણા પગ નીચે, અરે આપણે ગાડીમાં જતા હોઈએ અને ગાડીના વ્હીલ પૈડા નીચે કોઈ જીવજંતુ મરી જાય, એ પાપ ક્યારે પ્રાયશ્ચિત થાય? એ પાપ ક્યારે ધોવાશે આપણું? કે જો આજના દિવસે તમે ઘરમાં ઝાડુ કાઢતા હો અને ઝાડુ કાઢતા કાઢતા કોઈ એવા જીવજંતુ દેખાય તો તમે એને સમાપ્ત કરી દો, હા કે ના? તો એનું પાપ આજના દિવસે હું અહીંથી ભાનુબેનને વિનંતી કરીશ કે ગંગાજળ લઈ જશે થોડી વારમાં, અહીંથી બધા ઊભા થાય ત્યારે હું કહું ત્યારે, અને દરેકને ગંગાજળ છાંટી અને દરેકને પવિત્ર કરે આજના દિવસે. આ ઝાડુ દ્વારા અથવા તો તમારા પગ નીચે, તમારી કાર, તમારી ગાડી, તમે જેમાં વાહન થઈ રહ્યા છો, તમારા દ્વારા જ્યાં જવાઈ રહ્યું એના દ્વારા કંઈ જીવજંતુઓ જે મરી ગયા છે એનું પાપનું પ્રાયશ્ચિત એ આજે ગંગા દશેરાના દિવસે થશે. અને
ઓમ ગંગે
આઠમું પાપ, તમે ભોજન કરવા બેઠા અને ભોજન કરવા બેસવાની તમે તૈયારી કરી, થાળી લીધી, તમારા આ પીરસી રહ્યા છે તમારા ઘરેથી કોઈ, અથવા તમે તૈયારી કરી છે, અને એ સમયે તમારા ઘરે જે કોઈ વ્યક્તિ હોય, તમારા આંગણામાં જે કોઈ વ્યક્તિ હોય, એ જો ભૂખી બેસી રહે તો એ પાપ લાગે.
જૂન
કોઈને ભૂખ્યા બેસાડીને જમી લેવું એ મહાપાપ છે. અડધામાંથી અડધો રોટલો કરીને પહેલા એને જમાડી દેવો જોઈએ. આપણા ઘરમાં કોઈ પણ વ્યક્તિ ભૂખી ન હોવી જોઈએ. મહેમાનને જમાડ્યા વગર જમ્યા હોઈએ તો મહાપાપ લાગે. આજે મને કહેવા દો, બે બે બેડરૂમ, ત્રણ ત્રણ બેડરૂમના ફ્લેટ થઈ ગયા, બંગલાઓ થઈ ગયા. મા બાપ એક રૂમમાં રહેતા હોય, છોકરોને વહુ એક રૂમમાં રહેતા હોય અલગથી, બીજી રૂમમાં બીજો છોકરો ને બીજી વહુ રહેતા હોય, મા બાપ એક રૂમમાં રહેતા હોય અલગથી, અને એ પુરુષ છે, ભાઈ છે, એ રાજકોટ જાય ધંધા અર્થે, રાજકોટથી પેંડા ખરીદે. શું કરે? પેંડા ખરીદે. એની વહુને ફોન કરે, સાંભળે છે, હા રાજકોટ આવ્યો છું, કયા પેંડા લઉં? ઓલા કણીદાર લેજો, ઓલા ફલાણાના લેજો.
કેટલા લાવું? અરે 500 લાવો ને, બહુ થઈ ગયા, આપણે બીજા કોઈને આપવાના નથી. પાકીટમાં મૂકીને લાવજો, સીધું રૂમમાં લાવી દેજો, બા બાપુજીને ખબર પડવી જોઈએ. જો બોલ્યા, આ તો વેજલપુર વાળા કે ખબર પડવી જોઈએ નહીં કે. અને રાજકોટથી પેંડા લઈને આવે અને એ છોકરો પેંડા લઈને આવે અને સીધો પોતાની રૂમમાં જતો રહે, મા બાપને પૂછે નહીં, મા બાપની હામું ના જોવે, મા બાપને કેમ છો એમ ન પૂછે, અને એ પેંડાનું બોક્સ પોતાની રૂમમાં લઈ જઈ અને એકલો એકલો ખાય. એનું પ્રાયશ્ચિત, એનું પાપ ભયંકર લાગે સાહેબ. એનું પ્રાયશ્ચિત આજે કરવાનું છે. જો આપણાથી આવું થઈ ગયું હોય, આપણા ઘરમાં એકલા એકલા આપણે ખાઈ લીધું હોય કોઈ ખૂણામાં બેસીને, અને આપણા સગાવાલાએ ને ખબર ન હોય, એ મહાપાપ છે. તમારી પાસે હું તો કોઈ એક પેંડો હોય તો થોડો થોડો પણ ઘરના છોકરાને, બા બાપુજીને, વહુને આપજો વાલા, લે બેટા ખા. એકલા એકલા ખવાઈ ગયું હોય. અમારે નાના હતા ત્યારે અમારી બા કહેતા કે એકલા એકલા ખાય એને, બોલો બોલો, એકલા એકલા ખાય એને ગાલ પચોળું થાય. વાહ, શિવ પુરાણ માપા બાપા ખમા, એકલા એકલા ખાય. એવું જો આપણાથી થઈ ગયું હોય બાપ, તો આજે પ્રાયશ્ચિત કરી લઈએ આપણે. નવમું પાપ, જો આવું પાપ આપણાથી થઈ ગયું હોય તો સ્મરણ કરો. નવમા પ્રકારનું પાપ, કન્યાદાનમાં આવેલી વસ્તુ, કન્યાદાનમાં આવેલી વસ્તુ કન્યાને ન આપી અને પોતાના ઘરમાં રાખી હોય. ઘણી વાર થઈ જાય, દીકરી પરણાવે ત્યારે એકાદ બે મિક્સર આવે છોકરીના કન્યાદાનમાં, તો માં શું કે, બેટા તારે બે મિક્સર શું કરવા, એક ભલે અહીંયા રહ્યું, એક તું લઈ જા સાસરે. આવું ન કરાય. કન્યાદાનમાં આવેલી વસ્તુ આપણે રાખી લીધી હોય, આપણે પડાવી લીધી હોય, આપણે લઈ લીધી હોય, આપણે એનો ઉપયોગ કરી લીધો હોય, તો એ કન્યાદાનની આવેલી વસ્તુ તમારા ઘરમાં દોષકારક બને છે. આપણા ઘરમાં સુખ શાંતિ આવવા દેતી નથી. આપણા ઘરમાં આ સુખી નથી ને એના આવા બધા કારણો હોય છે. અમે તો રોજ મંદિરે જઈએ, અમે તો રોજ આમ કરીએ આમ કરીએ, ભલે તમે ગમે તે કરો, પણ આ બધા પ્રાયશ્ચિતનું શું? આ બધા પાપ ક્યાં જશે તમારા? અને છેલ્લું અને દસમું પાપ, છેલ્લું અને દસમું પાપ, કોઈ તીર્થ યાત્રામાં ગયા હો અને તીર્થયાત્રામાં જઈને કોઈ પાપ કર્યું હોય, તીર્થયાત્રાનું અપમાન કર્યું હોય, તીર્થનું સ્થાન હોય, ત્યાંના જે દેવતાઓ હોય અથવા ત્યાંના ભૂદેવો હોય, સાધુ સંતો હોય, એના વિશે જેમ તેમ બોલ્યા હોય, તીર્થના દેવતાઓ, તીર્થના બ્રાહ્મણો, તીર્થના સાધુ સંતો, તીર્થની અંદર જે કંઈ દિવ્યતા છે એને ટીકા તમે કરી હોય કે આ મંદિર તો ધંધો કરે છે, એવા કંઈ શબ્દો વાપર્યા હોય, એ મંદિરના વિષયમાં જેમ તેમ બોલ્યા હો કે અહીં તો આવું ચાલે છે, આમ ચાલે છે, અને મંદિર વિષયમાં, તીર્થના વિષયમાં કરેલું પાપ એ મહાપાપ ગણાય છે. એ તમારા કુટુંબમાં ક્યારેય કોઈને સુખ આવવા દેતું નથી એ પાપ.